નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના જાણીતા કોમેડી સ્ટાર એવા ગુજ્જુ લવગુરુને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, ગુજ્જુ લવગુરુની ફેમિલીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, ગુજ્જુ લવગુરુના ભાઈ સચિનભાઈ મોહનજી રાઠોડનું તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, ગુજ્જુ લવગુરુ પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને તેમને શ્રદ્ધાંજલિ આપી છે. અને દોસ્તો, તમે પણ શ્રદ્ધાંજલિ પાઠવવા માંગતા હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. દોસ્તો, આ તેમના સગા ભાઈ કે પિતરાઈ ભાઈ છે તેની જાણકારી નથી. દોસ્તો, તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. દોસ્તો, તમે પણ જુઓ ગુજ્જુ લવગુરુ સાથે તેમના ભાઈનો આ વિડીયો. આગળ આ વિડીયોમાં.
એ તને શું મળ્યું? મારી આંખને રડાવે, આંખોને સામે લીધી વાલીએ વિદાય. મળશે નહીં ત્યાં સુધી રાહ રે જોઈશું, એ ભગવાન એને ક્યારે મળીશું? એ ભગવાન.